માતાજી બધા મિત્રોને, આજનો પહેલો બ્લોગ છે અમારો. તો વિજયભાઈ બે શબ્દો કહેશે.
જય માતાજી. આજે અમારો પહેલો બ્લોગ છે અને અમે સેવા તરીકે બ્લોગ બનાવીએ છીએ. દસ દિવસમાં ત્રણસો ફોલો થઈ જશે તો અમે કૂતરા અને ગલુડીઓને બિસ્કીટનો બાંધો નાખશું.
માતાજી મિત્રો, અને મોહન વિજય નીકળી ગયા છે આપણે ભલાભાઈ દુકાને. તો તેમને ત્રણસો સબસ્ક્રાઈબર પૂરા થાય તો કંઈ વાંધો નહીં, આપણે અત્યારથી સેવાનું કાર્ય કરી રહ્યા છીએ. તો અમે બધા નીકળી ગયા છીએ અને અમારે અહીંયા સાઈડમાં જ ઘર છે, ત્યાં ગલુડીએ કૂતરી વિયાણી છે, તો આપણે ત્યાં લાખીશું. ચલો આપણે દુકાને મળીએ. તો જય માતાજી મિત્રો, આપણે ભલાભાઈ દુકાને આવી ગયા છીએ. તો આપણે સેવાનું કાર્ય કરવાના છે, તો કૂતરાને બિસ્કિટ નાખીશું. તો આજે આપણા ભાઈ ભલો ભાઈ તો બિસ્કિટના પડા લઈને જઈશું કૂતરાને નાખવા.
અમે બિસ્કીટના દુકાનેથી પડા લઈને આવી ગયા છીએ. આજે અમે નાખવા જઈ રહ્યા છીએ ગલુડિયાને તથા ઓર.
તો આપણે બિસ્કિટ લઈ લઈએ છીએ ભલાભાઈ દુકાનેથી. તો આપણે જઈશું સેવાનું કાર્ય કરવા. બિસ્કુટ નાખ્યા પાસે તો તમે જોઈ શકો છો આપણે આ વિજયભાઈ તો સેવાનું કાર્ય કર્યું પહેલું. મિત્રો, આજે અમે ગલુરિયા નાખી ના ગયા કારણ કે પાણી હેડતું હતું એટલે બ્લોક બરાબર ઉતારી ના ગયા. તો વિજયભાઈ લાશે કૂતરા ગલુરિયા હાથ હતા, હાથે હાથને બિસ્કુટ નાખી દીધા છે. અને ચલો આ બ્લોગ
તેની મા પણ નથી નકે તેને પણ નાખશું નાખીશું. સેવાનું કામ પૂરું કરીને આવ્યું છે. આ અમારો બ્લોગ કેવો લાગ્યો તમે કહેજો.
અને લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને કાલે પણ બીજો બ્લોગ આવશે. ઓકે.